માંજલપુર મંગલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં શિવપુરાણનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા ઓમ શ્રી મંગલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી શિવ મહાપુરાણ જ્ઞાનગાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
સ્વચ્છંદી બની ગઈ છે અને મન ફાવે એમ વર્તન કરી રહ્યા છે, પ્રભુના માર્ગને ભૂલી ગયા છે, ભક્તિ થી નેવે થઈ ગયા છે. તેમનો ઉદ્ધાર કેવી રીતના થાય? તો એમનો ઉદ્ધાર થાય એવું કોઈ સાધન બતાવો. ત્યારે વેદ વ્યાસજી કહે છે કે હે મુનિજનો, તમે શિવ મહાપુરાણ રૂપી ગ્રંથનું વાંચન કરો. બધા જ પુરાણ છે, અઢાર પુરાણ છે, પરંતુ બધા પુરાણની આગળ મહાશબ્દ લાગતો નથી. તો ભક્તિ કરતા જ્ઞાન આવે, ભક્તિ કરતા જ્ઞાન આવે છે અને જ્ઞાન આવતા વૈરાગ્ય થઈ જાય. જ્ઞાન કેવું આવે? ભક્તિ કરતા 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 જ્ઞાન આવી ગયું, ગુરુ નાનકને જ્ઞાન થઈ ગયું. રામ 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 આખો દિવસ બોલ્યા કરે અને એ પણ અનાજ કરિયાણાની એમની દુકાન અને બધું તોલવાનું બધું એમનો વ્યવસાય. એમના પિતાજી એમને તોલવા માટે બેસાડીને ગયા અને અનાજ તોલે છે અને કહે કે એક બાટ મૂકે, એક, દો, ત્રણ, ચાર, પાંચ. તમે કોઈ દિવસ મંડીમાં ગયા છો? અનાજની મંડી, શાકભાજીની મંડી, ફૂલની મંડી. એ લોકો જ્યારે ગણતરી કરે ને ત્યારે એકની